Old papers જોવાના શરૂ કર્યા હતા. તેમાં ઓલ્ડ પેપર્સમાં પૂછાયેલા ક્વેશ્ચન વિથ solution સાથે જોઈએ છે. તેમાં એક લેક્ચર આપણે જોઈ ગયા છે, ફર્સ્ટ લેક્ચર. આજે તેનો સેકન્ડ લેક્ચર છે. અત્યારે આપણે શોર્ટ વિડીયોઝ કરતા છે, જોતા છે, પાંચથી દસ મિનિટથી લઈને પંદર મિનિટના. જો વિડીયો પર રિસ્પોન્સ સારો હશે, બધાને ઉપયોગી લાગતા હશે, તો આપણે વિડીયોની લેન્થ વધારી દઈશું અને લોંગ વિડીયો અપલોડ કરીશું, જેથી વધારે ક્વેશ્ચન આપણે કરી શકીએ. તો શરૂ કરીએ આજનો લેક્ચર. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ બંગાળ, બિહાર અને ઓડિશાની દીવાની સત્તા કોની પાસેથી મેળવી હતી? મીર જાફર પાસેથી, શાહ આલમ બીજો, મીર કાસિમ કે પછી સિરાજ ઉદ્દૌલા પાસેથી? કોની પાસેથી દીવાની સત્તા મેળવી હતી? એકદમ બેઝિક પ્રશ્ન પૂછ્યો છે. તો જવાબ આવશે શાહ આલમ પાસેથી, બાદશાહ શાહ આલમ પાસેથી. એવો જ સમયે મુગલના સમ્રાટ હતા, મુગલ સામ્રાજ્યના સમ્રાટ હતા બાદશાહ શાહ આલમ બીજા. સત્તરસો ને પાસઠમાં અલાહાબાદની સંધિ દ્વારા આ સત્તાઓ બ્રિટિશ સરકારને આપવામાં આવી હતી, એટલે કે ઈસ્ટ ઇન્ડિયા કંપનીને આપવામાં આવી હતી. અલાહાબાદની સંધિ તે કોનું પરિણામ હતું? તો તે બક્સરના યુદ્ધનું પરિણામ હતું. બક્સરના યુદ્ધમાં મુગલ, બંગાળ અને અવધ તથા તેની સામે હતું ઈસ્ટ ઇન્ડિયા કંપની, અને આ લોકો હારી ગયા હતા. હાર થવાથી અલાહાબાદની સંધિ કરવામાં આવી. અવધના નવાબે પચાસ લાખની ખંડણી આપી હતી યુદ્ધના નુકસાન પેટે. મુગલ બાદશાહે મુગલે શું કર્યું હતું? તો છવ્વીસ લાખના બદલામાં તમામ મહેસૂલી સત્તાઓ, એટલે કે મહેસૂલ ઉઘરાવવાની, જમીન મહેસૂલ ઉઘરાવવાની, જમીન વેરો ઉઘરાવવાની સત્તા ઈસ્ટ ઇન્ડિયા કંપનીને આપી દીધી હતી. તેના બદલામાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીને છવ્વીસ લાખ, એ પણ વાર્ષિક છવ્વીસ લાખ રૂપિયા આપવાના હતા મુગલ બાદશાહને. હવે જોઈએ મીર જાફર કોણ હતા? તો મીર જાફર એક પપેટ રાજા હતા, એટલે કે કઠપૂતળી નવાબ તરીકે બેસાડવામાં આવ્યા હતા ઈસ્ટ ઇન્ડિયા કંપની દ્વારા. ક્યારે? તો પ્લાસીનું યુદ્ધ થયું તેના પછી. પ્લાસીનું યુદ્ધ કોની વચ્ચે થયું હતું? તો સિરાજ ઉદ્દૌલા અને Siraj Uddaula versus East India Company વચ્ચે થયું હતું, અને સિરાજ ઉદ્દૌલાને હારી ગયા, તેથી સિરાજ ઉદ્દૌલાને હટાવી દેવામાં આવ્યા અને ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ મીર કાસિમ મીર જાફરને નવાબ બનાવ્યા હતા.
પ્લાસી પછી કંપની રૂલનો પ્રારંભ થઈ ગયો, આપણે તેવું ગણી શકીએ છીએ, કેમ કે આના પછી જે મીર જાફર શાસન કરતો હતો, તો મીર જાફર એકચ્યુઅલી માત્ર નામ માત્રનો નવાબ હતો. તમામ નિર્ણયો અને તમામ વસ્તુઓમાં કંપની કનડગત કરતી હતી. શાહ આલમ બીજો, તો શાહ આલમ બીજો એ સત્તરસો ને પાસઠમાં અલાહાબાદની સંધિ એ મુખ્ય વસ્તુ છે. દીવાની રાઇટ સોંપ્યા ઈસ્ટ ઇન્ડિયા કંપનીને, એ મુખ્ય વસ્તુ છે. બે વસ્તુ તમારે યાદ રાખવાની છે. મીર કાસિમ, તો મીર કાસિમને મીર જાફર પછી નવાબ બનાવવામાં આવ્યા હતા. મીર જાફર કઠપુતળી નવાબ તો હતા, પણ તેમને ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું વધારે પડતી કનડગત તે ના ફાવી, એટલે તેને સ્વતંત્ર થવાના પ્રયાસો શરૂ કર્યા. તો તેના માટે મીર કાસિમને હટાવી દીધો અને મીર જાફરને નવાબ બનાવ્યો. મીર જાફર સમયે બક્સરનું યુદ્ધ થયું હતું સત્તરસો ને ચોસઠમાં, એ તમારે યાદ રાખવાનું છે. અને બક્સરના યુદ્ધ પછી અલાહાબાદની સંધિ થઈ અને કંપનીની જે સુપ્રીમેસી છે, કંપનીનું જે વર્ચસ્વ છે તે વધારે સ્થાયી થયું આ વિસ્તારમાં. સિરાજુદ્દૌલા, સિરાજુદ્દૌલા એ અંતિમ નવાબ હતો જે સ્વતંત્ર હતો, પોતાની જાતે શાસન કરતો હતો. સત્તરસો ને સત્તાવનમાં પ્લાસીના યુદ્ધમાં તેનો પરાજય થયો અને કંપની ડોમિનિયન્સની ત્યાંથી જ શરૂઆત થઈ, કંપનીના વર્ચસ્વની શરૂઆત થઈ શાસનની. નીચેના પૈકી કોના રાજ્યકાળ દરમિયાન ચીની યાત્રી હ્યુએન સાંગ જે હતા તે પલ્લવ સામ્રાજ્યની મુલાકાત લીધી હતી? કોના સમય દરમિયાન? પલ્લવ સામ્રાજ્યના એ સમયે રાજા કોણ હતા? મહેન્દ્રવર્મન હતા, નરસિંહવર્મન હતા એક, કે શિવસ્કંદવર્મન, કે પછી સિંહ વિષ્ણુ, કોણ હતા? તો વાત કરીએ તો હ્યુએન સાંગ ક્યારે આવ્યા હતા? તો તે હર્ષવર્ધનના સમયે આવ્યા હતા અને એક્ઝેક્ટ સમય જોઈએ તો ઈસવીસન છસો ને ત્રીસથી લઈને છસો ને પિસ્તાલીસ સુધી તે ભારતની મુલાકાતે રહ્યા હતા, ભારતમાં રહ્યા હતા પંદર વર્ષ સુધી. તેમની ભારત યાત્રા દરમિયાન તેઓ કાંચીપુરમ, એટલે કે પલ્લવોની રાજધાની હતી પલ્લવ સામ્રાજ્યની કાંચીપુરમ, ત્યાંની મુલાકાત લીધી હતી. તે સમયે પલ્લવ સામ્રાજ્ય રાજા મહેન્દ્રવર્મન એકનું શાસન હતું. તેમનું શાસન ક્યાં સુધી હતું? તો છસોથી લઈને છસો ને ત્રીસ સુધી તેમનું શાસન હતું. મહેન્દ્રવર્મન એક એક કલાપ્રેમી, સાહિત્યકાર અને મંદિર સ્થાપત્ય માટે પ્રખ્યાત રાજા હતા. તમને કયું પ્રખ્યાત મંદિર મહેન્દ્રવર્મને બનાવ્યું હતું તે ખ્યાલ હોય તો કમેન્ટ કરજો. ભુક્તિ શબ્દ શું સૂચવે છે? પ્રાંત, જિલ્લો, ગ્રામ સમૂહ કે પછી પરગણું? આ ચારમાંથી ભુક્તિ શબ્દનો મતલબ શું થાય છે? ભુક્તિ તરીકે કોને ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે પ્રાંત. પ્રાંત એટલે આજનું રાજ્ય ગણી શકો છો.
દેશ દેશ છે અલગ અલગ રાજ્યમાં વિભાજિત છે, રાજ્ય અલગ અલગ જિલ્લામાં છે, જિલ્લા તાલુકામાં છે અને તાલુકા અલગ અલગ ગ્રામમાં વિભાજિત છે. આ આજનું વર્ગીકરણ છે. ભુક્તિનો મતલબ થતો હતો, ભુક્તિ કહો, પ્રાંત કહો, એ સેમ જ છે. તો રાજ્ય મતલબ થતો હતો એનો ગણી શકીએ એવું. મુખ્યત્વે ગુપ્તકાળ અને ત્યારબાદના જે પણ રાજ્ય થયા તે સમયે ભુક્તિ શબ્દ વપરાતો હતો. રાજ્યને મોટા પ્રશાસકીય વિભાગોમાં વહેંચવામાં આવતું હતું, જેને ભુક્તિ અથવા તો ભોગ કહેવાતું હતું. એ સમયે રાજ્ય એટલે દેશ થતો હતો, બરાબર. એ રાજ્યને અલગ અલગ વિભાગોમાં વહેંચવામાં આવતું હતું પ્રશાસકીય સગવડતા માટે, એટલે કે સુલભતા માટે, સારી રીતે પ્રશાસન ચલાવી શકાય તેના માટે. દેશમાં ભુક્તિ પર ઉપહારિક, અહીંયા ઉપારિક એવું છે નામ, ઉપારિક નામનો અધિકારી નિયુક્ત કરવામાં આવતો હતો. ભુક્તિનો મુખ્ય અધિકારી કોણ થયો? ઉપારિક થયો. ભુક્તિના નીચેના ભાગ નીચેનો વિભાગ એ વિષ્ણુ તરીકે ઓળખવામાં આવતો હતો, જેનો મતલબ જિલ્લો ગણાતો હતો. વિષ્ણુ એટલે જિલ્લો થતો હતો. તો પ્રાંત, તો આપણે જોયું હમણાં જ કે પ્રાચીન ભારતમાં ભુક્તિનો મતલબ પ્રાંત અથવા તો મોટો શાસકીય વિભાગ કરવામાં આવતો હતો. તેનો મુખ્ય અધિકારી ઉપારિક હતો. ભુક્તિની નીચે વિષ્ણુ એટલે કે જિલ્લો, અને ભુક્તિને આપણે ક્યારેક ભોગ તરીકે પણ સંબોધતા હતા. તો કોઈ જગ્યાએ તમને ભોગ વાંચવા મળે કે પછી ભુક્તિ વાંચવા મળે તો બંનેનો મતલબ થાય છે પ્રાંત. જિલ્લાની વાત કરીએ તો જિલ્લાને આપણે વિષ્ણુ તરીકે ઓળખીએ છીએ અને તેનો મુખ્ય અધિકારી વિષ્ણુપતિ કે વિષ્ણાધિકારી તરીકે ઓળખવામાં આવે છે. ગુપ્ત, વાકાટક, પહલવ વંશમાં શાસનકાળ દરમિયાન આ શબ્દ ઉપયોગ કરવામાં આવતો હતો. એ સામાન્ય પ્રશાસકીય એકમ હતો ભુક્તિ વિષ્ણુ જે હતો તે. હવે વાત કરીએ ગ્રામ સમૂહની, તો આ તો તમને નામ પરથી જ ખબર પડી જાય છે કે ગામનો સમૂહ એટલે ગ્રામ સમૂહ, એટલે નાના વિભાગોનો સમૂહ કે પછી નાના નાના ગામોનો સમૂહ, એને આપણે ગ્રામ સમૂહ તરીકે ઓળખીએ છીએ. ગામમાં મુખ્ય અધિકારીને આપણે ગ્રામીણ કે પછી ગ્રામિક તરીકે ઓળખતા હતા. ક્યારેક અહારા, પેટા અને સમાગ્રામ જેવા શબ્દો પણ ગામ માટે ઉપયોગી ઉપયોગ થતા જોવા મળે છે. પરગણું, પરગણું એટલે કે કોઈ એક વિસ્તાર, કોઈ એક નાનો ગામથી મોટો પણ રાજ્યથી નાનો એવો એક વિસ્તાર, તેને આપણે પરગણા તરીકે ઓળખીએ છીએ. અને આ શબ્દ મધ્યકાલીન ભારતનો છે, એટલે કે મધ્યકાલીન ઇતિહાસમાં આપણે આ શબ્દ મુખ્યત્વે જોઈએ છે. મધ્યકાલીનમાં પણ ક્યારે તો દિલ્હી સલ્તનત અને જે મુઘલ કાળ હતો, અકબરનો સમય હતો, એ સમયના પ્રશાસકીય વિભાગ માટે પરગણા શબ્દનો ઉપયોગ કરવામાં આવતો હતો.
એ સમયે જોઈએ તો સુબર સુબા તરીકે એક મોટું પ્રશાસકીય એકમ હતો સુબો. સુબો પછી સરકાર અથવા તો સરકારા, એના પછી પરગણા અને છેલ્લું હતું ગામ. અને મુખ્ય અને તેના અધિકારી હતા, મુખ્ય અધિકારી સિકદાર અથવા તો અમીન તરીકે ઓળખવામાં આવતો હતો. સંસ્કૃત અને યુરોપીય ભાષાઓ વચ્ચે સામ્યતા સૌથી પહેલાં કોણે શોધી હતી? ફિલિપો સાસેટીએ, William Jones, Professor Max Muller કે પછી પેકા? ચારમાંથી સંસ્કૃત અને યુરોપીય ભાષાઓ વચ્ચેની સામ્યતા શોધી હતી કોણે? તો જોઈએ તો તે શોધી હતી ફિલિપો સાસેટીએ. તે એક ઇટાલિયન ટ્રાવેલર હતા અને પંદરસો ને એંસીના દાયકામાં ભારતમાં આવ્યા હતા. સૌ પહેલાં સંસ્કૃત અને યુરોપીય ભાષા વચ્ચેની શબ્દ સામ્યતા છે તેવું તેમણે નોંધ્યું હતું. ઉદાહરણ તરીકે સપ્તા સેટા એટલે કે સેવન, સાત અને સંસ્કૃતમાં સપ્ત કહેવામાં આવે. યુરોપિયન ભાષામાં સેટ અને ઇંગ્લિશમાં આપણે તેને સેવન કહીએ છીએ અત્યારે. બીજું હતું અષ્ટા ઓટો, જેને એટ તરીકે ઓળખીએ છીએ. તેણે માત્ર સિમિલારિટીઝ not કરી હતી અને કોઈપણ ઔપચારિક સિદ્ધાંત આપ્યો ન હતો. એટલે કે જેને તેને માત્ર આ જે સામ્યતા છે બે ભાષાના શબ્દોમાં તેને જ નોંધી હતી, કોઈપણ સિદ્ધાંત કે એવું કોઈ પણ આપ્યું ન હતું બે ભાષા વચ્ચે. પછી વાત કરીએ વિલિયમ જોન્સની, તો સત્તરસો ને છ્યાસીમાં કલકત્તામાં તેમને પ્રસિદ્ધ એક ભાષણ હતું, તેના માટે વિલિયમ જોન્સ જાણીતા છે. Sanskrit bears stronger infinity affinity to Greek and Latin. બરાબર, એટલે કે સંસ્કૃત ગ્રીક અને લેટિનથી વધારે સ્ટ્રોંગ એફિનિટી ધરાવે છે ભાષામાં. ઇન્ડો યુરોપિયન લેંગ્વેજ ફેમિલીમાં સાયન્ટિફિક ફાઉન્ડેશન આપનાર પ્રથમ વિજ્ઞાની હતા. એટલે કે વૈજ્ઞાનિક એક શું કહેવાય પાયો ભાષામાં, જે ઇન્ડો યુરોપિયન ભાષા છે તેની ભાષામાં એક સાયન્ટિફિક એટલે કે વૈજ્ઞાનિક ફાઉન્ડેશન, વૈજ્ઞાનિક પાયો આપનારા પ્રથમ વૈજ્ઞાનિક બન્યા હતા. તેમણે એક વૈજ્ઞાનિક તથ્ય આપ્યા હતા ભાષામાં. એશિયાટિક સોસાયટી ઓફ બેંગાલના તેઓ સ્થાપક હતા. આ મુખ્ય પોઈન્ટ છે યાદ રાખવાનો તમારે ફેક્ટમાં. અને ઇન્ડો યુરોપિયન ફેમિલી થિયરી એ વિલિયમ જોન્સે આપી હતી. તો આ બે પોઈન્ટ તમારે યાદ રાખવાના. એક તો એશિયાટિક સોસાયટી ઓફ બેંગાલના સ્થાપક હતા અને બીજું કે કઈ થિયરી આપી હતી, તો ઇન્ડો યુરોપિયન ફેમિલી થિયરી આપી હતી. મેક્સ મુલર વિશે જોઈએ તો એક જર્મન ભાષાશાસ્ત્રી હતા, ઓગણીસમી સદીમાં થઈ ગયા. ઋગ્વેદનું ક્રિટિકલ એડિશનનું તેમણે પ્રકાશન કર્યું હતું. ક્રિટિકલ એડિશન તેમણે ઋગ્વેદનું બહાર પાડ્યું હતું. ઇન્ડો યુરોપિયન લેંગ્વેજીસનો આર્યન હિસ્ટ્રી, આર્યન થિયરીના માટે તેઓ પ્રખ્યાત છે. ઇન્ડિયન લિંગ્વિસ્ટિક અને વૈદિક સ્ટડીઝ માટે તે જાણીતા છે. તેમણે વેદોનો અભ્યાસ કર્યો હતો, વેદોના અભ્યાસ માટે જાણીતા છે અને ભારતીય ભાષાના હવે વાત કરીએ રાજ્ય પુનર્ગઠન આયોગમાં નીચેના પૈકી કયા કયા સભ્યો હતા? હૃદયનાથ સોરી ફઝલ અલી, હૃદયનાથ કુંજરૂ, કે એમ પાનીકર, ગોવિંદ વલ્લભ પંત. ચારમાંથી કયા કયા સભ્યો હતા તે તમારે કહેવાનું છે. ઓપ્શન છે એક અને ત્રણ, બે અને ચાર, એક, બે અને ત્રણ કે પછી બધા જ, એક, બે, ત્રણ, ચાર તમામ. તો રાજ્ય પુનર્ગઠન આયોગ વિશે જોઈએ તો તેની રચના કરવામાં આવી હતી ઓગણીસો ને ત્રેપન અને પંચાવનમાં. મુખ્ય ઉદ્દેશ્ય હતો કે ભારતના જે રાજ્યો છે તેને ભાષા અને પ્રાંતીય સુસંગતતાના આધારે ફરીથી ગોઠવવા, એટલે કે ફરીથી તેની રચના કરવી. સોરી, આના પહેલાં ભારતના રાજ્યો એ, બી, સી, ડી આ રીતે ચાર ભાગમાં વહેંચવામાં આવ્યા હતા અલગ અલગ. તે રચનાને તોડીને ભાષાના આધારે રાજ્યો બનાવવા કે નહીં તેની સુસંગતતા નક્કી કરવા માટે, એને કરવું જોઈએ કે ના કરવું જોઈએ એ નક્કી કરવા માટે આ કમિશન બનાવવામાં આવ્યું હતું, રાજ્ય પુનર્ગઠન આયોગ બનાવવામાં આવ્યો હતો. તો તેના સભ્યો મુખ્ય હતા ફઝલ અલી, તે મુખ્ય ન્યાયાધીશ હતા. હૃદયનાથ કુંજરૂ, તે એક જાણીતા પ્રશાસક હતા અને કે એમ પાનીકર, તેઓ કેળવણી તથા સંશોધન ક્ષેત્રના નિષ્ણાંત હતા. ગોવિંદ વલ્લભ પંત તેના સભ્ય ન હતા. ગોવિંદ વલ્લભ પંત એ ભારતના પ્રથમ ગૃહમંત્રી હતા. ઓગણીસો ને છપ્પનમાં આ આયોગે આ આયોગની જે પણ શું કહેવાય સલાહ હતી તેના આધારે સ્ટેટ રિઓર્ગેનાઇઝેશન એક્ટ બનાવવામાં આવ્યો અને આ ભૂમિકાએ નિર્ધારિત કર્યું કે જે રાજ્યોને ભાષા આધારિત બનાવવામાં મુખ્ય હતી. એના પછી જે પણ રાજ્યોનું એ કરવામાં આવ્યું તે આ એક્ટના આધારે કરવામાં આવ્યું હતું.